ડીસામાં પાલિકા સહિત દક્ષિણ પોલીસે ટ્રાફિકને નડતરરૂપ દબાણો હટાવવાની કામગીરી હાથ ધરી. દક્ષિણ પોલીસ સ્ટેશનના પીઆઈ કેબી દેસાઈએ ગેરકાયદેસર દબાણો સામે બોલાવ્યો સપાટો. છેલ્લા કેટલાક સમયથી ડીસા શહેરમાં ઠેર ઠેર ગેરકાયદેસર દબાણોનો રાફડો ફાટ્યો હતો અને વારંવાર રાહદારીઓ સહિત સ્થાનિકોએ પાલિકા કચેરી ખાતે અને જન સુનાવણી કાર્યક્રમમાં રજૂઆત કરવામાં આવી, જેના પગલે આજરોજ ડીસા શહેરમાં ટ્રાફિક પોલીસ અને નગરપાલિકા દ્વારા મુખ્ય માર્ગો પર ટ્રાફિકને નડતરરૂપ દબાણો, લારી ગલ્લા હટાવી સંયુક્ત ઝુંબેશ હાથ ધરાઈ. ઘણા દિવસ પછી ટ્રાફિકને નડતરરૂપ દબાણો હટાવવાની કામગીરી થતાં લોકોએ હાશકારો અનુભવ્યો. ડીસામાં મુખ્ય બગીચા સર્કલથી એસસીડબ્લ્યુ હાઈસ્કૂલ તેમજ લાયન્સ હોલથી ચંદ્રલોક રોડ પર છેલ્લા ઘણા સમયથી શાકભાજી, ફ્રૂટની લારીઓ, નાસ્તા હાઉસ દ્વારા ટ્રાફિકને નડતરરૂપ થાય તે રીતે ઊભા રહેતા હોવાથી વાહન ચાલકોને અવરજવર કરવામાં ખૂબ જ મુશ્કેલી પડી રહી છે. આ ઉપરાંત આ રસ્તા પરના દુકાનદારો દ્વારા પણ પોતાની દુકાનો આગળ છેક રસ્તા પર નડતરરૂપ થાય રીતે સાઇન બોર્ડ મૂકવામાં આવે છે, જેથી આ રસ્તા પર સવારે અને સાંજના સમયે પિકઅપ અવર દરમિયાન ખૂબ જ ટ્રાફિક થાય છે અને લોકોને ખૂબ જ હેરાનગતિ ભોગવવી પડી રહી છે. જેથી આ અંગેની વારંવારની રજૂઆતના પગલે આજે ડીસા શહેર ટ્રાફિક પોલીસ અને ડીસા નગરપાલિકા દ્વારા સંયુક્ત રીતે કામગીરી હાથ ધરાઈ હતી, જેમાં રસ્તા વચ્ચે ઊભી રહેતી લારીઓ જપ્ત કરાઈ તેમજ ટ્રાફિકને નડતરરૂપ થાય તે રીતે પડેલા વેપારીઓના બોર્ડ પણ ઉઠાવી લેવામાં આવ્યા. ઘણા દિવસો પછી નગરપાલિકા અને ટ્રાફિક પોલીસ દ્વારા આ રીતે ટ્રાફિકને નડતરરૂપ દબાણ ઝુંબેશ શરૂ થતા શાકભાજી અને ફ્રૂટની લારી ચાલકોમાં દોડધામ મચી જવા પામી. ડીસા નગરપાલિકા અને દક્ષિણ પોલીસ દ્વારા આજે પ્રશંસનીય કામગીરી કરવામાં આવી હતી અને રોજબરોજ દબાણો દૂર કરવાની કામગીરી ચાલુ રાખવામાં આવે તેવી જનમાંગ ઉઠવા પામી રહી છે.